આવતીકાલે, હા, જે કથાની વાત કરું ત્યાં સુધીમાં આરતીના યજમાનો હોય આરતી તૈયાર કરો ફટાફટ, કારણ કે 10-15 મિનિટ વધારે લેવાઈ ગઈ છે. તો બધા ભાવથી અને પ્રેમથી આવતીકાલે ત્રણ ત્રણ અવતારોની કથા છે અને ત્રણે ત્રણ અવતારોની કથાનું દર્શન કરવા માટે બધા પધારજો. એમાંય આવતીકાલે તો બુધવાર છે, તો ભાવથી અને પ્રેમથી બધા પધારજો. સાંજે નંદ ઉત્સવ છે અને એના પછીના દિવસે એટલે કે ભગવાન કૃષ્ણની બાળ લીલા અને ત્યારે વ્રજનો સુંદર મજાનો અહીંયા રાસ રચાવાનો છે. તો બધા આવતીકાલે આમ જો સાંજે કનૈયો આવવાનો છે તો ગોવાળિયાના પહેરવેશમાં આવજો બધા. હા, કાનુડાને એ બહુ ગમે છે. બોલી ભાગવત ભગવાન
કી જય.
શ્રીમદ ભાગવત કરો આરતી.
શ્રીમદ ભાગવત કરું આરતી.
ભાગવતજીની સેવા રે વાલા,
ભાગવતજીની સેવા રે વાલા.
શ્રીમદ ભાગવત કરો આરતી.
શ્રીમદ ભાગવત કરું આરતી. મોર મુકુટ પીતાંબર ધારી,
મોર મુકુટ પીતાંબર ધારી,
મોર મુકુટ પીતાંબર ધારી,
મોર મુકુટ પીતાંબર ધારી,
રાધાના પતિએ વારે વાલા,
રાધાના પતિએ વારે વાલા.
શ્રીમદ ભાગવત
કરો આરતી. ભાગવતજીની સેવા.
ગોપી જનના નાથ પ્રભુ છે,
ગોપી જનના નાથ પ્રભુ છે,
હે ગોપી જનના નાથ પ્રભુ છે,
ગોપી જનના નાથ પ્રભુ
એ વારી વારી દર્શન દેવા રે વાલા.
વારી વારી દર્શન દેવા રે વાલા.
એ વારી વારી દર્શન દેવા રે વાલા.
વારી વારી દર્શન દેવા રે વાલા.
શ્રીમદ ભાગવત કરું આરતી.
શ્રીમદ ભાગવત કરું આરતી.
રાધા કૃષ્ણની સેવા રે વાલા.
રાધા કૃષ્ણની સેવા રે વાલા.
શ્રીમદ ભાગવત છે સુખકારી.
શ્રીમદ ભાગવત છે સુખકારી.
શ્રીમદ ભાગવત છે સુખકારી.
શ્રીમદ ભાગવત છે સુખકારી.
કરું નિસ દિન એવી સેવા રે વાલા.
કરું નિસ દિન એની સેવા રે વાલા.
શ્રીમદ ભાગવત કરું આરતી.
શ્રીમદ ભાગવત કરું આરતી.
ભાગવતજીની સેવા રે વાલા.
ભાગવતજીની સેવા રે વાલા.
શ્રીમદ ભાગવત કરું આરતી.
કર્પૂર ગૌરમ કરુણાવતારમ સારસારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષો મંગલાય તનો હરે. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. નારાયણી નમોસ્તુતે. નારાયણી નમો.
યાનિ કાનિ ચ પાપાનિ જન્માંતરકૃતાનિ ચ તાનિ સર્વાણિ નશ્યન્તો પ્રદક્ષિણાં પદે પદે. પુષ્પૈઃ દેવાભિવંદનમ, હસ્તૈઃ દેવાભિવંદનમ, આત્મકલ્યાણાર્થે આત્માભિવંદનમ.
મંત્રપુષ્પાંજલિં ગૃહીત્વા જગ્નેન જગ્નમયજંત દેવા સ્થાનિ ધર્માણિ પ્રથમાન્યાસન્નઃ તેહનાકં મહિમાનઃ સચંદ્ર યત્ર પૂર્વે સાધ્યાઃ સંતિ દેવાઃ. વિદ્યા બુદ્ધિ ધનેશ્વર્ય પુત્રપૌત્રાદિ સંપદઃ પુષ્પાંજલિ પ્રદાનેન દેહિ મે વાંછિતં ફલમ. ભગવચ્ચરણ્યો મંત્ર પુષ્પાંજલિ સમર્પયામિ. પ્રાર્થયિતઃ ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધો ચ સખા ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણાં ત્વમેવ ત્વમેવ સર્વ મમ દેવ દેવ
ત્વમેવ
સર્વ મમ દેવ દેવ.
હવે આરતી નીચે મૂકી દો અને ભગવાનને આપણે જમાડી દઈએ.
પાંચ વખત ભગવાનને જમાડીએ. ડાબો હાથ મુખકાર રાખી જમણા હાથેથી ભગવાનને ભાવથી જમાડીએ. ઓમ પ્રાણાય સ્વાહા, ઓમ અપાનાય સ્વાહા, ઓમ વ્યાનાય સ્વાહા, ઓમ ઉદાનાય સ્વાહા, ઓમ સમાનાય સ્વાહા. પ્રદક્ષિણામાં ભગવાનની એક પ્રદક્ષિણા કરવાની છે ઉપર જઈ.
ઓ રામ સિયા રામ કહિયો,
રામ સિયા રામ સિયા રામ કહિયો,
રામ સિયા રામ કહિયો,
રામ સિયા રામ સિયા રામ કહિયો.
જાહી વિધિ રાખે રામ તાહી વિધિ રહિયો,
જાહી બીજી રાખે રામ જાહી બીજી રહિયો,
જાહી વિધિ રાખે રામ તાહી વિધિ રહિયો,
જાહી બીજી રાખે રામ તાહી બીજી રહિયો.
મન મેં राम नाम, दिल में है राम नाम, तू अकेला नाही प्यारे, राम तेरे साथ है।
मन में हो राम नाम, दिल में हो राम नाम, तू अकेला नहीं प्यारे, राम तेरे साथ में।
ओ मन में है राम नाम, दिल में है राम नाम, तू अकेला नाही प्यारे, राम तेरे साथ है।
मन में हो राम नाम, दिल में हो राम नाम, तू अकेला नहीं प्यारे, राम तेरे साथ।
ओ राम सिया राम कहियो,
राम सिया राम कहियो।
ओ हो हो हो, हा हा हा, ओ राम सिया राम कहियो, जाही विधि राखे राम ताही विधि रहियो।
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 जाही विधि राखे राम ताही विधि रहियो। जाही विधि राखे राम ताही विधि रहियो। जाही विधि राखे राम ताही विधि रहियो। जाहि विधि राखे राम ताहि विधि रहियो।
जाहि विधि राखे राम ताहि विधि रहियो।
બોલી રામચંદ્ર ભગવાન કી, દ્વારિકાધીશની, ભાગવત ભગવાન કી જય. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ. અત્યારે કથા સત્રને અહીંયા વિરામ. અનિત્ય સંસારની અંદર નિત્ય એક જ નામ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. અસ્તુ.